ગુજરાતના નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના ક્લાસ 1 અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત 10ની CID crime બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. 10 આરોપીઓમાં 3 સરકારી મહિલા અધિકારી છે. પાણી પુરવઠામાં કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચરવાના આરોપસર કાર્યવાહી કરવામાં આવી છે. તમામ સરકારી અધિકારીઓએ 5,48,72,000 રૂપિયાના સરકારી નાણાંની ઉચાપતના આક્ષેપો સાથે ફરિયાદીએ સુરત CID crime બ્રાન્ચમાં ફરિયાદ કરી હતી. સુરત CID crime બ્રાન્ચમાં પાણી પુરવઠાના અધિકારીઓ સહિત કુલ 14 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં 2 કોન્ટ્રાક્ટર અને 8 સરકારી અધિકારી મળી કુલ 14માંથી 10 આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાઈ હતી, જે ફરિયાદ આધારે CID crime પોલીસે કલમ 406, 409, 465, 467, 120B, 201 અને ભ્રષ્ટાચાર અધિનિયમ 13(2) મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અરવલ્લી જિલ્લામાં દોઢ માસ પૂર્વે સિંચાઈ વિભાગની કથિત નકલી કચેરીનો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પર્દાફાશ કર્યો હતો, જેમાં 5 અધિકારી અને કર્મચારીઓ રંગે હાથ ઝડપાયા હતા, પરંતુ અત્યાર સુધી તપાસના નામે સત્ય બહાર ન આવતા સવાલો ઉઠ્યા છે. વિપક્ષ નેતાઓએ તપાસ CID crime બ્રાન્ચને સોંપવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ દોઢ માસ જેટલો સમય વીતવા આવ્યો એટલે તપાસ સામે સવાલો ઉઠ્યા છે.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ 5 સરકારી કર્મચારીઓ અને 5 કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને 9 કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ છે? કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ?
14 વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ 10 આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવી છે.
કેટલા કરોડોની છે?
હાલમાં 9 કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવે છે.
સરકારી શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાને અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવે છે.